આ તો પ્રેમ ની પરિભાષા. રાધા કૃષ્ણનો પ્રેમ તો જુઓ સાહેબ, એક પણ ના થયા અને અલગ પણ ના થયા. પ્રેમ થવાનું કંઈ કારણ નથી હોતું અને થઈ જાય પછી એનું કોઈ નિવારણ નથી હોતું. જો સ્ત્રીના પ્રેમમાં જીત ના હોત તો આજે મંદિરમાં કૃષ્ણની બાજુમાં રાધા ના હોત. કોણ કહે છે કે જન્મો જન્મનો સાથ એટલે પ્રેમ? હું કહું છું કે એક પળનો સાથ અને જન્મો જન્મનો અહેસાસ એટલે પ્રેમ. બે જણ એકબીજાને ગમે તે લાગણી અને બે જણને એકબીજા વગર ના ગમે તે પ્રેમ. પામવું ક્યાં જરૂરી છે? તું સાથે છે એ જ ઘણું છે, તું અનુભવે એ જ ઘણું છે. કેટલીક ઝંખનાઓ સ્વપ્નમાં જાગી હશે જ્યારે ઊંઘતી રાધા હશે અને વાંસળી વાગી હશે. કૃષ્ણ છે એટલે જીવન લીલામાં શ્વાસની છે આવન જાવન. આ ખોડિયું, ગોકુળિયું અને હૃદય જ વૃંદાવન. થયા નહીં એકબીજાના તો પણ એકબીજા માટે પ્રીત છે. કૃષ્ણને રાધા ના મળે એ તો આ જગતની રીત છે. એટલે જ શંખ ફૂક્યો કૃષ્ણએ જિંદગીભર, કારણ કે વાંસળી વગાડે તો રાધા યાદ આવે. વિજોગણ થઈને શોધી ના શકી રાધા જેને વનમાં, મસ્ત બનીને મીરાએ શોધી લીધો એને મનમાં. આ પ્રેમ અઘરો ખેલ છે, કોણ એમાં ફાવી ગયા? મારી તમારી વાત મૂકો, શ્રી કૃષ્ણ પણ હારી ગયા. મિત્રો, પ્રેમની સાચી પરિભાષા શું હોઈ શકે એ તો રાધા કૃષ્ણ સિવાય તો લગભગ જ કોઈ જાણી શક્યું હશે. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રાધે રાધે.